બાકી મિલકત વેરા અંતર્ગત Amdavad મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે સીલિંગ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે બાકી વેરામાં લોકોને રાહત મળે તે અંગે નિર્ણય કોર્પોરેશન દ્વારા કરાયો. કોર્પોરેશન દ્વારા વ્યાજ માફી યોજના જાહેર કરવામાં આવી. તારીખ પંદર ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ સુધી વ્યાજ માફી યોજના અમલમાં રહેશે. આ યોજના અંતર્ગત ચાલુ વર્ષ સિવાયના બાકી મિલકત વેરા ઉપરાંત રહેણાંક અને એકમને પંચોતેર, કોમર્શિયલ એકમને સાહીઠ ટકા વ્યાજ માફી આપવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરની અંદર જે કોમર્શિયલ મિલકત અને રેસિડેન્સ મિલકતનો જે ટેક્સ લેવામાં આવે છે તેમાં આવતીકાલથી જૂના જેના બાકી હોય કરંટ વર્ષ સિવાયના તેના ઉપર વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેસિડેન્સ વિસ્તારની અંદર પંચોતેર ટકા જેટલું વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકત છે તેની અંદર સાહીઠ ટકા જેટલું વ્યાજ માફીનો આજનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વ્યાજ માફીનો અમલ પંદર બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે.
મહામાસની પાંચમના રોજ વસંત પંચમી ઉજવવામાં આવે છે અને આ દિવસે વિદ્યા, સંગીત અને કળાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આનું મોટું મહત્વ છે.